મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આજ તો જાવ છો હોપરા દાદુભાઈ, પેલા દાદાભાઈ રાકેશ બારોટ આવે ને જોવા જાવ છે. એટલે પણ ગાડી થોડું રૂપિયા મેળી દાવ છો. એટલે આંકડા શું આંકડા બધું ભૂલી જવરાય છે. એટલે
હવે ઓય આઈને બેઠા જ છે. હોપડા કલાકાર આવે છે, પણ કોઈક આવ્યો જ નહીં તો આપણે આમ જોવા જત વગર ભાડે જતું રહેવું છે આપડે તો. કોઈક આવ્યો તો સારું હતું. મારો બધું.
એટલે આજ તો પણ મોડું થાય છે, ખાઈ ખા જાવ છે, પણ કોઈ એટલે આવે ને થઈ જ નહીં થાય ગાડી જાય.
ઓ ઓ તારી આજે આયા જ છે, પણ અહીંયા નહીં જતા હોય. ના આજે મને હેડજો.
હેડવા દે, હેડવા દે, મન તો હેડવા દે, જવા દે ફટાફટ ગાડી.
ઓહો, આજે ચમ ચમ આટલા ઉતાવળમાં છો?
ઓ પૂંજાઈ જાવ છે હોય હોપરા રાકેશ બારોટ આવે જોવા દાદાભાઈ.
એમ?
ઓય
અરે હું વાટ જોઈને જ બેઠો હતો.
એવું હા, પણ પૈસા પડ્યા છે?
કીધું કોક આવે ને હંગાત તો જાવું છે. પૈસા પૈસા તો કેટલા લે?
બાવીસ રૂપિયા થાય.
એમ થોડા ઓછા રાખો કે રાખો કે લે થોડા.
જવાના ના બાના ના બાવીસ રૂપિયા તોય યાર ગેસ નાખવો પડે ને, ગેસ નાખવો પડે ને. આપણે બે અડધા અડધા નાખશે. હેડો
ઓ તારી એમ કરો. મારો બધો છે આજે લુખવાડ જેવો છે, ભાડું તો આલું જ પડશે, જાવું જ છે જ આપણે. હારું હારું તાર
હેડો બેહો
હાર તો હેડ, ગાડી ચાલુ કરો.
હેડો, હું તો બેહો કરી હું આવતા જોવા આવતા બેહો બેહો બેહો.
એમ હા હેડ બે હેડો બે હતા. અને બીજું કોઈ આપવાનું છે કે નહીં?
ના બીજું કોઈ નહીં, લુખવાડે છે લઈ જવાની છે.
એમ એટલે કુકને લીધું તો સારું તું આમ તો.
જાણી આ બાપ તો ઘણી ઊભી તો ખૂબ તૈયાર છે, પણ આ એમનેમ લઈ જાય ને તો આપડી બે ભાડું કોઈ આલે ને, ખોટી સીટો તોડવી અને હારું ગાડી તોડવી.
એમ હા, એ વાત સાચી છે હો.
તમે ચોખ્ખું ના કીધું કીધું બાવીસ રૂપિયા થાય એમ.
હા તો આજે તાર
હેડો આપડી થઈ જતા.
અડજો પેલા પોલીએ ખાઈ જાય બધી.
તમે એટલે કપાનું વાયરે બોધી નહીં કહેતા, એટલો બધું ખબર જ કેરીઓ છે એટલું.
તમે કશું દાળ કરતા નહીં, મારે બધું મથવું પડે છે.
તો અત્યારે વાયર થોડા હામા કરવાના છે, વાયર તો હું બોધી રહ્યો છું, પણ થોડા હામા કરવાના છે.
પેલા રોજ દારે ખાઈ જશે,
તો ભૂંડીએ કેરીઓ ખાઈ તો યાર શું હેજ ઉતાવળ.
તમે જાતા જ નહીં.
તો બારો ફટાફટ આવી ગયો. તો ન્યા તો આવી ગયો.
ઓહો,
હાર વડો.
તો મારે આમ દોડા દોડા હેડો ચો હેડો
હું તો રાકેશ બારોટ જોવા જાઉં છું આજ તો.
ચો વળી આવે છે.
કોઈ વાપરા આપણે.
ઓહો, આજ શું લઈને જતું હેડતો તો શું?
ઓહો, અમે તો ખબર નહીં.
દાદુ કાકે કીધું કે એમ ગાડી જાય છે.
હા, કયો દાદુ કાકો?
દાદુ કાકો આપણે.
ઓહો,
એટલે મને કીધું તારે આબુ જાય કે ફટાફટ.
ભેગું રહેતા ભેગું ખાતા તો અમે તો કીધું નહીં તાણીઓને.
હું શું કરું ના કરું હોતા મારો ફોન આવ્યો, હું જાઉં ફટાફટ, વાત જોઈ રહ્યા છે.
ઈયન ગાડી લઈને જાય ચો ઈયન ગાડી ચોકણસી
હાડો તમારે આબુ હોય તો લઈ દો કદાચ વળી.
રોધરાઈ છો ખાતા ને ભૂંડે છો ખાતા, આપણે રાકેશ બારોટ જોવા આવું છે.
એવું છે?
ઓય હા, ગાડી છે અમે
આવતા હેડો.
દોડો આબુ ફટાફટ હેડો.
આપણે આબુ છાડો.
આજે હવે કઈ વાટ જોવો છો?
હા, નિકો આવે છે એની રાહ જોઈને પાછા.
કેમ આજે હું શું કહું ખબર છે?
હોય એમનું હા,
તમે હટ હેડો ને કે હવે મારો છે ને ખૂબ ઉતાવળ આવી છે.
વાત આજે પણ તરત પહોંચી જા. ગાય કા પણ પેલો નિકો આવે છે.
હું છે ને રાકેશ બારોટ નો મોટો મોટો ફેન છું.
એવું ફ્રેન્ડ છો?
ઓએ
કોઈ ફ્રેન્ડ છો?
ફેન ફેન ફ્રેન્ડ નહીં, હું રાકેશ બારોટ જોવાનો શોખીન માણસ.
એવું એવું છે, એવું છે એમ ને?
ઓએ
તો વાંધો નહીં, છોકરો આવે એટલે તરત એના પેલા હું કઈ ના આવ્યો છું બાપડાને.
એમ
ઓય
દોડો ફટાફટ.
હા, આઈ જાઓ આઈ જાઓ,
એ એ આવી ગયો તું.
દોડો
બે બે હેડો લખો.
એ ઉભો રે, ઉભો રે, છોકરો આવ્યો એનો વાંધો નહીં.
ઓહો
હા, એ તો બે વાતમાં હેડ્યા હતા, ફોન નતો કર્યો આપણે.
અને આ બે લુખવાડે કેટલા હતો?
તમે તાણ વાપરી ગયા હતા પણ હું શું કરું?
મિતાન ફોન કર્યો તો એ ક્યાં કીધું છે કશું? એવું તો લોસો મારે છે કે ભાડું છે?
બધાને
ભાડું
ઓહો, તમે તમે જબર નીકળ્યા લ્યો.
ઓહો નહીં બરડો ચમ
હવે આખો દાડો ભેગા રહેતા ના તો અમે કહેવાય ના તારે.
પણ તમે ભાડું ના હાલતા મફત ગાડી તોડજો મેળવશે. બે રૂપિયા પુંજાને કીધું છે, બે રૂપિયા તું આલજે, તમારે બે ના બે રૂપિયા ભેગા. આ છોકરાને ભાડું નહીં ગણતો.
એવું એમ ને?
હોય
હવે
ક્યાં એક અંગા એક ફ્રી.
બહી તો બહી આબુ જ છે.
હેડો તા
જો અડો હવે મોડું
ગાડી લઈને જાવ ને
જાવું છે, જાવું છે.
થાય છે.
જાવ છે લઈ જાવ.
હેડો
યા આ લીર્યા આ લીર્યા શું ભાડું ભાડું કરતા પછી કોઈ રૂપિયો હાલવો નહીં.
હેડો
નાસ્તો એનો કશો
હવે બે પેલી મકા તો કરે મોય બે
બસ ના છે તો
હવે બે જાઓ ફટાફટ.
ખુલ્લું છે એ મકા બેસા મજા આવી છે ને.
બેઠા
હો હો.
જાજો.
બેઠા જાજો
બેઠા
ભાઈ તો બેઠા હોય હેડા બીજું.
જાજો.
હેડો જો.
પણ અરે પૈસા લાયા છે ને પુંજાના વળી ઉપાછી યાર
હવે એ તો તમારે નક્કી કરવું પડે હો, આપણે તો હાલ દે પાડું.
નકા લુકા ટાટથી પાછા
એમ
હા, મારા પાસે પૈસા લેવા ને.
તાર નહીં લેવાના. તાર તો કઈ ના હું અંગાશ મારા અંગાશ.
હા, હવે હું તો આલુ ના પાડો ના
હેડો તમે જવા દે, હેડો જે થાય હાસુ.
જવા ને ઘેર જતો રહે રાખવી કર.
હા, જાવું જ છે. રાકેશ બારોટ આવે એટલે જોવા તો આપણે જવું પડશે. આપણો ભાઈબંધ છે. ઓય ના, અત્યારે તો ઝઘડો થયો પણ આપણે નહીં આવે. ઝઘડામાં શું છે ખબર છે? અમને ધોકા એક સેકન્ડ દાબીને ખાધા છે તે હવે આપણને હાલ તો દુખાય છે થોડું બૈડામાં બધાય. ના ના, અત્યારે મેટર રવા દે, બંધ કરી અમને. અત્યારે તો કલાકાર જોવા જવા દો કે પેલા રાકેશ બારોટ આવે કન. હાલ તો ગુજરાત તો રૂપિયો નહીં, પણ ગમે ત્યાં આવે બે જ જવું છે મફત હોવ, અને ના લીધે તો પાર કરવાનો. આખા ગોમો પાડી છે ખબર નહીં મુ? એટલે ગમે તેવો મન બિહારે ના બિહારે તને ખબર છે કે રાતો રાત ઉપડી જઈ રહ્યા ઓય. એટલે ગાડી હોય કે ઘોડો હોય કે બાઈક હોય. હવ હવ કશું વાંધો નહીં.
જેવન લે હેડો યાર, મને ખૂબ ઉતાર છે.
હા,
ગાડી ચમ ઘડી ઘડી ઊભી રાખો છો?
એટલે ઉભા રહો કે પેલા બંકાન આપણે લેતા હતા કે
તે મન બિહારે ના બિહારે તો ખબર
એટલે પેલો બંકો નહીં બેઠો જો ક્યાં
ઓહો, ડંકો તોય બેઠો છે.
જાણે એટલે હારું ઊભી રાખી બરાબર. એટલે કે મેટલ બેટલ થઈ જાય, કોમ આવે.
હા, માર મન તો હાચી વાત છે.
ગમે એવું તો હાવ જ કહેવાય.
તમારે હો મેટર છે. હવે મારે કલાકાર જોવા જવું છે. ઓ કોક જાધન દેખાય છે હવે. ઓ ઓય હારું તો હવાર વાત એ હારું. ચો હેડ્યા છો?
જો હેડ્યા હોય અત્યારે ખબર તો છે.
હા,
જશો હોય હોપરી
એટલે આમાં નહીં આવવાનું?
તો તમારે આબુ હતી રસ્તો પડ્યો નરવો જ છે.
એટલે જાધન બાધન નહીં, અમે બી આવવાનું છે અમારે.
બાવીસ રૂપિયા થાય.
છે ને ભાઈ? અલે અમારા ભાઈ ના હોય તને ખબર છે આખા ગામમાં ગમે તેનો ઝઘડો હોય કે છે ખાલી.
બે સ્થાન ઝઘડો પટાવવાનો છે જ.
હા, એટલે અત્યારે અત્યારે ઝઘડો નહીં થાય, અત્યારે તો કલાકાર જોવા જવાનું છે.
હોય જ તાણે એવું છે.
હોય
હોય ને કીધું વળી છે ઝઘડો તું પટાવા તો થોડી લઈ જુ એમ.
ના ના ના.
આજે વાત આ ગટુર લેવાનો છે.
આ ઘટું
ઓ તારી, લે કોઈ માણસ ના મળ્યો તમે?
ઓહો, એટલે ગાડી સાઈડમાં કરજો. આજે આજે ગાડી સાઈડમાં કરો,
એ ગટુ
બરાબર કરું.
ગાડી સાઈડમાં કરજો.
લ્યા વાત.
જો વળી
નેસો ઉતર, નેસો ઉતર કાળો.
ઓ તારી, લે
આ તો હોય ને હોય મેટર કરી નાખી.
આજે
લે
હા
આજ વસમો ના હતા. ગટ્ટુ ચમ કીધો, ગટ્ટુ ચમ કીધો મને?
લે સે શું સે શું આમ? એટલે તું ગટુ શું દો અમે?
આખા ગામમાં કોળિયો છું હું. હા,
મેટર થઈ ગઈ.
એટલે પટાઈ નાખું.
રવાજો રવાજો, ઓમ આવતા રહો, ઓમ આવતા રહો,
આજે વાત બીજું કોઈ ખબર છે?
હા
તમે હંગા છો ને એટલે સારો રાખો ને, આપણે મોઢા દોતી રાખો હમણાં.
હા
અલ્યા
રાખે એમ.
ઓય,
ઓમ આવતા રહો કી
તારા મોઢામાં કેટલા છે ઈ નહીં રાખું.
મારે તો મોઢામાં સત્રી છે.
ગામમાં પૂછતા જા.
ગામમાં શું બોલે હવે ગટુ નું શું આવે?
અલે આજીવન ફોન સમજાઈ દેજો ને કારો ઘેર અમને ઢોચેલો પડ્યો છે હાલત હમણાં હવે કર.
હા હા, પણ ઈ તો ઢોચેલો પડ્યો, પણ પેલો આ દરવાજો તું કાઢી નાખશે
દરવાજો તો આખી ગાડી નવી લઈ આવ્યો રાતે રાત.
એવું તો વાંધો નહીં.
હવ તાની
આ એક નંબરની લુખવાડ છે. શું તમને ગાડી લઈ આલે?
લુખવા તો પોતે તમે લાગો ગુજરાત રૂપિયો છે કયો છે બતાવો
ઓય, ભાડું આલીને બેઠા પૂછ.
ભાડું આલ્યું.
તો.
એટલે હવે છે ને મારવો થયો ને, પણ હવે આજે હંગાત ઓય ખાબડા ઉપર હમણાં આજીવન છે, હવે શરમ રાખવી પડે.
એટલે તું આ દાડા દીવે પીને આવે છે?
એટલે હવે આજીવન તમારે કોઈને લઈ જવાનું છે કે મન લઈ જવાનું છે એ વાત કરો, બીજી
હા
જો આજીવન
વાત જવા દો.
તમે શું બહી રૂપિયા ભાડું આલવાની, પણ આ ગટુન લઈ દો ને તો આપણે આપવું નહીં.
એવું ગટુન તો લઈ જવા પડે, પણ મેટર કેમ કહેવાય યાર.
હોય આ તો તો તમે બધા જાઓ, અમે ઘેર જતા રહે.
તું તાર ઘેર જા.
હા, શું કરું છું?
હવ
તારે આવવાનું લ્યા
ના રે ભાઈ, અમાર તો હીરો આવત નહીં આપું. એ ટાઈમ બગાડું છે ને એક નંબરનો.
ના એવું છે?
કોઈને ખબર છે ભનકાડી ગયેલા કે માર માર પડશે કન.
એ વાત સાચી.
હવ દીવાઈ ગયા.
તો તેમાં બીવાઈ ગયા પાછા.
આપણે કોઈ આબુ નહીં.
આપણે એમ કરો, આમ થાય આપણે છે ને મારા વાળી પીઠ જૂઠી નહીં, પેલી જૈન ચકડી આપણે ત્રણ જણા હવે હવે લઈને જા.
ઓય ઓય,
જ્યાં વગર તો નહીં રહેવું. આપણે ઢૂંઢી લઈને તો હો.
હેડો.
લે હાડો તાર.
એ તો હું ન ખાઉં.
આજે તમે તાર જો હો, અમર નહીં.
હા,
જા જા, ઉઠી લઈને જા.
અરે વરાજ ને ગાયનો બેડા ખોખા કરો રાખ્યું જોડે રહી.
સો કરાવી નાખતો એટલે
લે હાડો.
વિશ્વાસ હે, વિશ્વાસ હે.
હડો.
પંચર ના પડે કોઈ લેવા નહીં આવે રાતે.
લે બેસજે તું, હેડજે બે.
હડો,
બેસી ગયો, જવા દ્યો.
હવે મજા જ આવશે.
જવા દ્યો, હવે ત્યાં વાયરો દવા અડે છે.
એવું છે, લે હેડો તાણ.
વધારે જવા દ્યો.
હડો.
મારે આકડા હેન્ડ બ્રેક ઉતારવાની જીવ નહીં થતો.
આપણે કાંઈ કાંઈ હેડો ક્યાં? રાકેશ બારોટ તો જોવો જ છે પાછો.
હેડજો, ખાવ ખાજો. ચો પડી ઢૂંઢી, ચો પડી.
આપણે આપણી ઢૂંઢી લઈ ઢૂંઢી ઘેર પડી છે. એમ ગાય ગા કિક મારી તને હેડી જવું છે. લે હેડો તાર. હેડો.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, સુહાની મારી લાડકવાઈ હો.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે મોરે તો.